khedut samachar જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી લેજો. કિસાન ક્રેડિટ કાર્ડ બેનિફિટ બે હજાર ચોવીસ. કિસાન ક્રેડિટ કાર્ડના મોટા ફાયદા, કોઈપણ ગેરંટી વિના બે લાખ લોન મળશે. હવે સંપૂર્ણ માહિતી જુઓ આ વિડિયો. મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ લાભો બે હજાર ચોવીસ. કિસાન ક્રેડિટ કાર્ડનો ઉપયોગ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે કરવામાં આવે છે. આ છે દેશની સૌથી ઓછા વ્યાજ દરની લોન યોજના. આ યોજના હેઠળ ખેડૂતોને ટૂંકા ગાળાની લોન મળે છે, જેથી તેઓ તેમની અચાનક જરૂરિયાતો પૂરી કરી શકે. તેનો એક ફાયદો એ છે કે ખેડૂતોને આ યોજના હેઠળ મળેલી લોન પર વધુ વ્યાજ ચૂકવવું પડતું નથી. તેઓને ખૂબ ઓછા વ્યાજે લોન મળે છે. કિસાન ક્રેડિટ કાર્ડ લાભ બે હજાર ચોવીસ. ખેડૂતોના પ્રશ્નોના નિરાકરણ માટે સરકારે સરળ નાણાકીય ઉકેલને પ્રોત્સાહન આપ્યું છે. હવે ખેડૂતો કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા કોઈપણ ગેરંટી વિના રૂ. એક પોઈન્ટ પાંચ લાખ સુધીની લોન મેળવી શકે છે અને તેનો ઉપયોગ તેમની ખેતી માટે કરી શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડ ઝુંબેશનો હેતુ કૃષિમાં ક્રાંતિ લાવવાનો, નાણાકીય સમાવેશને પ્રોત્સાહન આપવાનો અને સમગ્ર દેશમાં ખેડૂતોના જીવનમાં સુધારો કરવાનો છે. કિસાન ક્રેડિટ કાર્ડ લોનના વ્યાજ દરો. ખેડૂતોને હંમેશા કૃષિ પ્રવૃત્તિઓ માટે નાણાકીય સહાયની જરૂર હોય છે. અગાઉ ખેડૂતોને શાહુકારો પાસેથી લોન લેવી પડતી હતી, જેના કારણે તેઓ મોટા વ્યાજના જાળમાં ફસાઈ ગયા હતા. આ સમસ્યાના ઉકેલ માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરવામાં આવી છે, જેનો હેતુ ખેડૂતોને વ્યાજબી વ્યાજ દરે અને સુલભ રીતે લોન આપવાનો છે. આ હેઠળ ખેડૂતોને ચાર ટકા વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મળી શકે છે. સહકારી બેંક, પ્રાદેશિક ગ્રામીણ bank, National Payments Corporation of India, State Bank of India, Bank of India, Industrial Development Bank of India. Kisan credit card ધારકોને મૃત્યુ અથવા કાયમી અપંગતાના કિસ્સામાં રૂ. પચાસ હજાર સુધી અને અન્ય જોખમોના કિસ્સામાં રૂ. પચ્ચીસ હજાર સુધીનું કવરેજ આપવામાં આવે છે. પાત્ર ખેડૂતોને સાથે બચત ખાતું પણ આપવામાં આવે છે, જેના પર તેમને સારા વ્યાજ દરે વ્યાજ મળે છે. આ સાથે તેમને સ્માર્ટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પણ આપવામાં આવે છે. લોનની ચૂકવણીમાં ઘણી રાહત છે. લોનનું વિતરણ પણ એકદમ સરળ છે. આ ક્રેડિટ તેમની પાસે ત્રણ વર્ષ સુધી રહે છે. ખેડૂતો પાક લણ્યા પછી તેમની લોન ચૂકવી શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડ માટેની ઓનલાઈન પ્રક્રિયા આ રીતે છે. આ માટે સૌપ્રથમ તમે જે બેંકમાંથી કિસાન ક્રેડિટ કાર્ડ મેળવવા માંગો છો તે બેંક પસંદ કરો અને તેની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો.
ત્યાં કિસાન ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરો. આ પછી અરજી કરવાનો વિકલ્પ પસંદ કરો અને અરજી ફોર્મ યોગ્ય રીતે ભરો. જ્યારે તમારી અરજી પૂર્ણ થઈ જાય ત્યારે તેને સબમિટ કરો. હવે તમારા દ્વારા આપવામાં આવેલી તમામ માહિતીની ચકાસણી કરવા માટે બેંક બેથી ત્રણ દિવસમાં તમારો સંપર્ક કરશે. આ પછી તમારા કિસાન ક્રેડિટ કાર્ડની પુષ્ટિ થઈ જશે અને તમને તેની સૂચના પ્રાપ્ત થશે. માટે આ કોણ કરી શકશે? આમાં કોઈ વિશેષ શ્રેણી બનાવવામાં આવી નથી. જો તમારી પાસે જમીન છે અને ખેતી કરો છો, તો બધા કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ લોન મેળવવા માટે અરજી કરી શકે છે. બાગાયતી ખેડૂતો પણ આ માટે અરજી કરી શકે છે. આ અંતર્ગત ભાડુઆત ખેડૂતો પણ લોન મેળવી શકશે. કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવાની લઘુત્તમ ઉંમર અઢાર વર્ષ અને મહત્તમ ઉંમર પિચોતેર વર્ષ છે. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા આવનાર તમામ વિડિયો જોવા મળતા રહે.